અમરેલી જિલ્લાના રાજુલાના કોટડી ગામે લોકસભાની ચૂંટણીને લઈ કોંગ્રેસની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચૂંટણી અંતર્ગત ચર્ચા વિચારણા થઈ હતી. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના કોટડી ગામે આહિર સમાજ વાડી ખાતે કોંગ્રેસની કારોબારી મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કારોબારી મિટિંગમાં આગામી લોકસભાની ચૂંટણીને અનુલક્ષી ચર્ચા વિચારણાઓ કરવામાં આવી હતી, તેમજ કાર્યકર્તાઓ સાથે સ્નેહ સંવાદ અને સંગઠનને મજબૂત બનાવવા માટે હાકલ કરાઈ હતી. દેશમાં મંદી, મોંઘવારી, બેરોજગારીને લઈ ભાજપ સરકાર પર આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. આ કારોબારી મિટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ અમરીશ ડેર, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પ્રદેશ કોંગ્રેસ સમિતિ આગેવાન સંજયસિંહ સરવૈયા, રાજુલા જાફરાબાદ શહેર તથા તાલુકા કોંગ્રેસ આગેવાનો અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ મારફત આખા જિલ્લાની અંદર તાલુકા મથકે કારોબારીની એક મિટિંગ થાય અને સ્નેહ સંવાદ સાથે પાર્ટીના સંગઠનને મજબૂત કરવું, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની કરની કથનીના ફરકનો પર્દાફાશ કરી કાર્યકર્તાઓને ઉજાગર કરીને ગ્રામ્ય વિસ્તાર સુધી આ વાત પહોંચે એના પ્રયત્નના ભાગરૂપે એક તાલુકા કક્ષાની રાજુલા જાફરાબાદની આ કારોબારીમાં હાજરી આપીશ.
આપ આજ આજરોજ કોંગ્રેસ કાર્યકર અને આગેવાનોનો એક સંવાદ કાર્યક્રમ હતો અને એ સંવાદ કાર્યક્રમ એ લોકશાહીના મૂલ્યો ટકી રહે અને આઝાદી પછી જે વિચારધારાની સાથે જોડાવવું જોઈએ એ માટેની અમારી સંવાદ મિટિંગ હતી. અને ખેડૂતો માટે, ગરીબો, વંચિતો માટે જે રાહુલજીની યાત્રા છે એમાં અહીંયાથી ખૂબ મોટી સંખ્યામાં અમે જોડાઈ એના એ માટેની ચર્ચા વિચારણા અને સંવાદનો કાર્યક્રમ હતો.
Dharmesh Mehta, S twenty four news, Amreli.